જ્યાં જરૂર પડી હોય ત્યાં અમારા અરવિંદભાઈનું ખૂબ મોટું દાન હોય છે, એમને તાળીઓથી
મિત્રો, તમે જોઈ શકો છો કે માયાભાઈની એન્ટ્રી થઈ ચૂકી છે. જય માતાજી, જય માતા, જય માતાજી,
અહીંયા આવે.
બ્રહ્માંડની પહેલી ઘટના એવી હતી કે 65 કરોડ લોકોએ પ્રયાગમાં સ્નાન કર્યું. એ વાતને.
પૂજ્ય જિગ્નેશ દાદાને અને બધાને જોરદાર.
જય માતાજી, મહાદેવ, રાધે રાધે. મિત્રો, એમ કહે છે કે jignesh dada દ્વારા જે એમ કહે છે કે લોક ડાયરાનું સાંજે આયોજન છે, એમ કહે છે કે maya Bhai ahir, Kirtidan gadhavi અને ગીતાબેન રબારી, તો તેનો સંપૂર્ણ dayro બતાવી છે અને કહી શકાય કે જે રાત્રિનો નાઇટ વ્યૂ છે તો તે પણ બતાવી છે. એમ કહે છે કે તથાસ્તુ વિદ્યાપીઠનો. તો video મેં સુધી બનાવી લેજો ને video પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે તમને આગળ બતાવું આ રીતનો કંઈક તથાસ્તુ વિદ્યાપીઠનો જેમ કહે છે કે નાઇટ વ્યૂ છે અને આ રહ્યો એમ કહે છે કે ગેટ છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. પ્રેમ મંદિરનો નાઇટ વ્યૂ તમે જોઈ શકતા છો અને સાથે સાથે એમ કહે છે કે જિગ્નેશ દાદાના પણ દર્શન કરી શકો છો. તમે જોઈ શકો કે jignesh dada બીજા સાધુ સંતો સાથે ચાલ્યા આવે છે, તમે જોઈ શકતા હશો. મિત્રો, તમે જોઈ શકો છો કે માયાભાઈની એન્ટ્રી થઈ ચૂકી છે.
જ્યાં જરૂર પડી હોય ત્યાં અમારા અરવિંદભાઈનું ખૂબ મોટું દાન હોય છે, એમને તાળીઓથી વચ્ચે ઉપસ્થિત આવી રહ્યા છે.
જય માતાજી માયાભાઈ, જય માતાજી, જય માતાજી.
ત્યારે અહીંયા આવે ત્યારે બધાને વિનંતી છે કે એકવાર રાધે રાધેનો જોરદાર નાદ કરીને આપણે એમને બિરદાવશું.
તમે જોઈ શકો છો કે માયાભાઈની એન્ટ્રી થઈ ચૂકી છે
પૂજ્ય jignesh દાદા રાધે રાધે અને સમગ્ર ગુજરાત ગૌરવ પાટવાડી ખારું ગૌરવ પાટવાડી ગુજરાત નહીં, ભારત નહીં, વિશ્વમાં જેને ગુજરાતી લોક સંગીતની ખૂબ લોક સંગીત થકી નામના મેળવી છે કીર્તિદાનભાઈ ગઢવી પણ પૂજ્ય jignesh dada સાથે આવી રહ્યા છે.
અને હવે કીર્તિદાનભાઈ ગઢવીની પણ એમ કહી શકાય કે એન્ટ્રી થઈ ચૂકી છે. જય માતાજી કીર્તિદાનભાઈ, જય માતાજી.
અહીંયા આવે એટલે આપણે એકવાર રાધે રાધેના નાદથી એમને આવકારીશું.
ગીતાબેન પણ આવી ગયા, જોઈ શકો છો.
એવા દાતા
જય માતાજી ગીતાબેન.
શ્રી જીગરભાઈ પ્રવીણભાઈ પટેલ એમને પણ અને કોકિલકંઠી એવા કચ્છની ધરતીનું ગૌરવ બેન શ્રી ગીતાબેન રબારી પણ આપની વચ્ચે ઉપસ્થિત છે. બધા કલાકારોને અને પૂજ્ય જિગ્નેશ દાદાને અને બધાને જોરદાર તાળીઓથી બિરદાવીએ. આપ બધા શ્રી ધીરેનભાઈ રાયઠા, રાજકોટ, આફ્રિકા, વેદ વિદ્યાલય, શ્રીમતી ભાવનાબેન દિનેશભાઈ કુંભાણી બધા, કારણ કે દાદાના સાનિધ્યમાં એક હૃદયના ભાવથી અહીં આવતા હોય. ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી મંચ ઉપર આવી રહ્યા છે. એકવાર જોરદાર તાળીથી વધાવો, જેના નામમાં જ કીર્તિ છે એવા અમદાવાદ, એમને બધાને જોરદાર તાળીથી બિરદાવો.
જોઈ શકો છો કે નામી અનામી કલાકારોને જોવા માટે કેટલું મોટી સંખ્યામાં પબ્લિક ઊભું થઈ ગયું છે, જોઈ શકો છો.
સોનાનો મુંગટ શ્રીમતી કરિશ્માબેન રાજેશભાઈ વાયા, કંપાલા, આફ્રિકા.
બાકી સામે જઈ રહ્યા છે.
એ સમરીએ રે સમરો શારદા.
ભગવતી રાધે રાધે પ્રણામ દાદા. નારાયણ ના વિસારીએ, નારાયણ ના વિસારીએ, નિત પ્રત લીજે નામ. જો લાભે મનુષ્ય જન્મ. પાયો રામ, એ મારા રામ, નહીં પાયો, એ ન પાયો. રામના ધણી એ જે તમે રે, તારી દોટો એ અમે તરીએ. રાધે રાધે. બેજો બેજો. ये धरती सजाओ उतरेगी आज मेरे पिया दी सवारी। લક્ષ્મી વારો, લક્ષ્મી વારો, આવા હારા ચોક પુરાવ્યા છે. ચોક પુરાવો, માટી અંધારો. બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લેવાથી અહીંયા એવા કથા કરે એવા સાધુ સંતો વિદ્વાનો બેઠા છે મારી સમક્ષ. હજારો પ્રકારના દુઃખ છે, પણ એ દુઃખ આ ત્રણમાં આવી જાય. કાં આધિ હોય, કાં વ્યાધિ હોય ને કાં ઉપાધિ હોય. મારા બાપ, જગતનું કોઈ દુઃખ એવું નથી કે જેનો તોડ ભોળાનાથ પાસે નથી. દેવનો દાનવ હમણાં મહાકુંભ ગયો, ઐતિહાસિક ઘટના બની વિશ્વમાં, બ્રહ્માંડમાં પહેલી વાર એવી ઘટના ઘટી. પૃથ્વીનું મંડાણ થયા પછી, માનવ વસ્તી, માનવ જીવ આવ્યા પછી બ્રહ્માંડની પહેલી ઘટના એવી હતી કે 65 કરોડ લોકોએ પ્રયાગમાં સ્નાન કર્યું. એ વાતને એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવો અને સરકારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું.
હા, 6500 આવવાના હોય ને તો ડખો થઈ જાય. 6,500 માત્ર. આ 65 કરોડ માણસો, જેટલી અમેરિકાની મહાસત્તાની વસ્તી નથી. અમેરિકા ના મહેમાનો આવ્યા હતા, દાદા કહેતા હતા એ કે 3 વાર અમેરિકા નાય ને આખો દેશ ત્યારે 65 કરોડ થાય. એ મારી ભારતની તાકાત છે, એ મારા સનાતનની તાકાત છે મારા બાપ. આદિ વ્યાધિ ઉપાધિમાંથી બચવું હોય તો શિવ સિવાય કોઈ આરો નથી. કોઈને શારીરિક, આર્થિક, માનસિક, વ્યાવસાયિક કોઈ પણ પ્રકારનું દુઃખ હોય મારા બાપ, તો આ પ્રેમ મંદિર તથાસ્તુ વિદ્યાપીઠના ખોળામાં બેઠા છે. બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકાર લે મારા બાપ. જગતના તમામ સુખ જેના ખોળામાં બેઠા હોય, કોઈ પણ ગુમાઈ ઉપાધિ ન હોય, અદબ પાડીને બેઠા રહેજો, પણ ક્યાંય ખૂણે ખાંચરે પડ્યું હોય મારા બાપ, તો આ તો ભવનાથનો ખોળો છે, આખું બ્રહ્માંડ એનું છે. હા, આદિ અનંત ભોલે મહાદેવ, હર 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 હર. मेरी बन गई बात ओ नदिया मोरी राखी नंदी के आसमान नगर में जोगी आया, यशोदा के घर आया, कि आके अलग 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 निरंजन निरंजन। ओ सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। ये झूठा जोगी आया, जोगीरा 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 जोगी जोगी रे देखो रमता रे जोगी आया। सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। बोलो हर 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 महादेव शंभो। देख देख खुदा है मेरी खुशियों का तू है खजाना। जय हो। ओ अंग विभूति गले रुद्रमाला, हाँ બોલે અંગ વિભૂતિ ગલે રુડમાલા, શેષ નાગ લિપટાયો, શેષ નાગ લિપટાયો. જય હો. જીવ સે મરને વાલે, લબ તેરે અમૃત કે પ્યાલે. શંભુ ભોલેનાથ. ઓ અંગ વિભૂતિ ગલે રુડમાલા, હા, બોલે અંગ વિભૂતિ ગલે રુડમાલા, શેષ નાગ લિપટાયો, શેષ નાગ લિપટાયો, શેષ ગલે રુડમાલા. હા, ડોલર આવી ગયા, ડોલર. બોલો, ભારતે શું પ્રગતિ કરી? અમેરિકામાં આટલા ડોલર નહીં ઉડતા હોય એટલા ગુજરાતમાં ઉડે. હા, ઓ અંગ વિભૂતિ ગલે નગર મેં જોગી આયા. વાહ વજુભાઈ, દાદાની વાડીમાં આજે અમે જમ્યા છીએ, વજુ દાદાની વાડીમાં. ઓ સબસે બડા હે તેરા નામ, ઓ તેરા નામ, ભોલેનાથ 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 ભોલેનાથ. હર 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 આયર માલા નાગ લિપટાયો, બાગો તિલક और ભાલ ચંદ્રમા નંદગર આરાધ જગાયો. અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, અરે અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષ નાગ લિપટાયો, બાકો તિલક और ભાલ ચંદ્રમા નંદગર અલખ જગાયો. નગર મેં જોગી આયા. વાહ વજુભાઈ, દાદાની વાડીમાં આજે અમે જમ્યા છીએ, વજુ દાદાની વાડીમાં. ઓ સબસે બડા હે તેરા નામ, ઓ તેરા નામ, ભોલેનાથ ભોલેનાથ.
ભોલેનાથ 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 ભોલેનાથ. હા, આવી જાય. હા, મેં કીધું ને કે કૃષ્ણ પરમાત્મા બહુ દયાળુ છે. અત્યાર સુધી હજારો લાખો ભક્તોના કામ કર્યા. 52 વખત તો મહેતાજીના કામ પૂરા કરવા આવ્યો તો મારો બાપ. મારી હુંડી સ્વીકારો ને મહારાજ રે શામળા ગિરધારી. એ મારી હુંડી હુંડી, મારી હુંડી સ્વીકારો ને મોટું મોટું. એ નથી બ્રાહ્મણ, નથી વાણિયો, નથી ચારણ કે નથી કોઈ બાપ, આખું ગામ કરે છે મારી ઠેકડી. એ નથી શામળ સાસે, એ નથી શામળ સાસે કેવું નામ રે શામળા ગિરધારી. એ મારા મહેતાના દામોદર, એ મારી હુંડી સ્વીકારો ને મહારાજ રે શામળા ગિરધારી. ઓહો, આવી જાઓ, હવે આવે જ છે. jignesh dada, અમરેલીમાં નીકળી એટલે સરકારી પુસ્તકાલય જોવા મળે, સરકારી બસ જોવા મળે. સરકારના ઘણા બધા મિત્રો અહીંયા બિરાજમાન છે, એટલે મારે કહેવું છે, ગુજરાતમાં કે ગુજરાતની બહાર કે દુનિયામાં ગમે ત્યાં તમને સરકારી ગવર્મેન્ટ વાળી વસ્તુ જોવા મળે. અમારી લાઈનમાં કઈ સરકારી હતું નહીં, બધું અર્ધ સરકારી હતું. રામ ભરોસે, સેલ્ફ ફાઇનાન્સ. એ પીસ સાથે જોડાણું પાછું આપની જ કથાનું પદ, બે એવું આમ લગોલગ થઈ ગયું છે. હા હા, હાલો ઠોકો સરકારી. ન હોય તો નભે નહીં, કામો કામ છે. વાહ રસિયા વાહ. ઓ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રસિયો છે, રસિયો, રસિયો, રસિયો છે રૂપાળો ને રંગ રેલિયો, ઘીરે જવું ગમતું નથી. એ મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગ રેલિયો, ઘીરે જવું ગમતું નથી. ઓ આવી જા કમા, આવી જા, હાલ. બીજી વાર થઈ જાય તારું, કાલ જ ગોઠવી દઉં. હાલ જય મસરાળી મોગા.
જય હો
એટલી વાલી છે મારા બાપ. ઓય બીલું શર્ટ હાથ ઉપર ઉપર, શાબાશ.
બાપો બાપો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો આખી દુનિયાથી નોખો કહેવાય. ના દેવની વાત નો થાય, વાત નો થાય. ધન્યવાદ, ધન્યવાદ. મીઠુડી મીઠડી, એ મીઠી મીઠડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના મળિયા.
કડહા થપાવું મંદિર મારે આયો ને ઉપવાસ કે મોગલ આવો ને મોની માં મછરાળી મોગલ આવો ને માતાજી. કડહા થપાવું મંદિર મારે આયો ને ઉપવાસ કે મોગલ આવો ને મોની માં મછરાળી મોગલ આવો ને માં. જય શ્રી કૃષ્ણ.
મરકે મજા આવને કચરી ફરકે, કોઈ હૈયું મારું હરકે. એ કાળા કાળા કાનજી ને રૂપાળા રણછોડ, એ રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર, એ રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, એ વીરને જરી ભરેલા સાપારે, વીરને ચોટાડી બંધુ.
હું એમ કે એન્કોર હોય.
એ વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, એ વીરને જરી ભરેલા સાપારે, વીરને ચોટાડી બંધુ. જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. જય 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 દ્વારકાધીશ. જા જા રે બો કૃષ્ણ કનૈયા જા જા. જય પાણીગ્રામ મોગલ. હે મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. મઢડે માના દીવા થાય, જીવનમાં યજમાના થાય. મારી માતાની રે મન ચર્ચા થાય, મન કિસ્મતના તાળા ખુલી જાય. તો મારી મોગલની રે મન ચર્ચા થાય, મન કિસ્મતના તાળા ખુલી મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મઢડે માના દીવા થાય, જીવનમાં યજમાના થાય. મારી માતાની રે મન ચર્ચા થાય અને કિસ્મતના તાળા ખુલી જાય. ઓ મારી મોગલની રે મન ચર્ચા થાય અને કિસ્મતના તાળા ખુલી જાય. ઓ મારી માતાના, મારી માતાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. બોલે વિકરાળી નાગણ તારી શિહણ તારી રોશની.
તો જવું છે ને ઘણું ઉજરું.
રે વો કૃષ્ણ કનૈયા જા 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 રે વો કૃષ્ણ કનૈયા જા જા જા. નથી હવે તું નટવર ના તો જલ્દી ડાયો કનૈયા જા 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 કનૈયા જા જા જા. એ જા જા રે વો. જય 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 માતાજી. જ્યોતે પ્રળંબા જોગદંબા આદ્ય અંબા ઈશ્વરી વંદન જડંબા ચંદ બંબા તેજ તંબા. જય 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 માતાજી. જ્યોતે પ્રળંબા જોગદંબા આદ્ય અંબા ઈશ્વરી વંદન જડંબા ચંદમંબા તેજ તંબા તું ખરી. દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, તારા સ્વરૂપ ન્યારા ન્યારા, હું તો તન મન ધન ઓ મારા, તારા સ્વરૂપ ન્યારા.
તો મિત્રો, આ રીતનો હતો કંઈક લોક ડાયરો છે. તમે નામી અનામી કલાકારોને સાંભળ્યા ને આ બધું તમને બતાવ્યું, જે ગેસ ટાઈમ હતો એટલું કર્યું હતું. તો video પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી એક નવા video સાથે મળી જશે. બધાને જય માતાજી, હર હર મહાદેવ, રાધે રાધે.
video પસંદ.